ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં ને? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે, શુભેચ્છા આપીએ છીએ. તો સવાર સવારના આજે 7 જ વાગ્યા છે અને આજે તો બધા વહેલા વહેલા ઉઠી ગયા હતા, કેમ કે આજે તો અમારે તલનું મુહૂર્ત છે અને નવી ટેકનોલોજી સાથે છે. એ જોડે વાડીએ જાય ત્યારે તમને બતાવશે. અને એમાં મોલી નહીં જે વાઢવાના ને એવું બધું કામકાજ છે, તો જાય ત્યારે બતાવશે. તો અત્યારે તો એ હવે ચા પાણી પી લઈએ ને પછી પાકે વાડીએ. આપણે અહીંયા ચા પણ બનાવવા મૂકી દીધી છે. અને મમ્મી ને પપ્પા તો વયા ગયા છે એ તો ફટાફટ. તો આજે ઈ વઢાઈ જાહે, પછી કાલે ભેગા કરશે. હવે વરસાદનો માહોલ કે છે, પાછી આગાહી છે ને ગરમીનો માહોલ પણ એટલો બધો છે, એટલે કંઈ નક્કી નહીં હવે, જે થાય રહ્યું એ થાય. અને અમે હમણાં તો 4-5 દિવસથી આમણામ કન્ટિન્યુ ગામતરા હતા, તો આજે થોડાક વિરામ લીધો છે, કેમ કે આજ તો જવાનું તો હતું જ, પણ ન ગયા, કેમ કે આજે વાડીનું કામકાજ, હવે થોડીક મોસમ પડી છે ને તો નથી ગયા. ભવ્યાને પણ જવાનું છે, બધાને જવાનું છે, અમારા મા દીકરીને જ ઘરે રહેવાનું છે. તો આપણે પાણીનો વારો છે ને, તો હમણાં પાણી પણ આવી જાય અને ફટાફટ એ કામ કરી લઈએ. અને આપણે પંચાનું કામ પર ભેરાઈ ગયું છે, કેમ કે બુંગણી એટલા બધા એવા છે ને કરવાનું, બુંગણિયા ને લુગડા ને. તો ચાલો, મમ્મી પપ્પા બધા વયા ગયા. અને તલ કેવી રીતે બધા આપણે ટાઈમ નથી, નકર હું પણ જાત, કેમ કે મારે ઘરે પણ બધું કામ છે. મમ્મી ન હોય એટલે થોડુંક કામ તો હોય, નહીંતર બંને હા હું જાત. તો પછી વિડીયોમાં તમે જોઈ લેજો, એન્ડ સુધી વિડીયો જોજો તો જ તમને ખબર પડશે, નહીંતર નહીં પડે. તો ચાલો હવે પછી પાછા મળીએ આપણે. અત્યારમાં કે વાતાવરણ છે નહીં એવું બધું. તડકાની ઝાર પણ તો તુલસીમાં આપણા કંઈક આવા થઈ ગયા છે. નવા હોય ગયા, મસ્ત મજાના છે. બેન પણ આવી ગયા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો, હું આજે મોસમ પડી ગઈ ને તમારે હવે?
હા, અમારે આજથી હવે કેવું થાય કેવું ના થાય એ ખબર પડે હવે. હવે હસું તો અહીં આવી ગયું. હા, એ કેમ કહો, આજે અમારે મુહૂર્ત કર્યું છે, હવે જે બોલ્યું હાસું હાલે એવું.
ગમવાની વાત હોય, હાલે તો ખરા, ગમે કે ન ગમે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ને આજે પણ બધા આપણે આવી ગયા છીએ વાડીએ તલ વાટવા માટે. તો તલનું તો શું છે કે ટ્રેક્ટર આવે છે આપણે વાટવા માટે, તેની પણ ટ્રાય કરી લેજો. હાલે તો ઠીક છે, નકર પછી માણસોથી વાટવાના રહેશે. તો એ પપ્પા મમ્મીને બધા બેસી ગયા છે ને આ આપણા તલનો આજે છેલ્લો દિવસ. હાલે તો છેલ્લો દિવસ, નકર 2-3 દિવસ વધારે થાય. પણ આવી ગયા છે ટ્રેક્ટર લઈને, ટ્રેક્ટર આવી ગયો તલ વાટવા માટે. આ એક તો માટે અમારે છૂટે છૂટ આવી ગયો હો વ્રજભાઈ. વાહ વ્રજભાઈ વાહ. અને પાછળ અમારે ટ્રેક્ટર પણ આવે છે. મુહૂર્ત પણ કરવાનું છે અત્યારે ચાલુ ટ્રેક્ટર.
એવા તમે પાછા.
અરે ભાઈ, મશીન આવ્યું હતું પણ મશીન આવ્યું નહીં, નુકસાની બહુ જતી હતી, તો હું પાછો આવ્યો અત્યારે બપોર પછીના મૂલી કહેવા માટે.
એવું છે?
આ મૂલી તો મળ્યા 6 જણા અત્યારે આવશે બપોર પછી.
અત્યારે તો મળી જાય અમે.
અત્યારે મળે નહીં, પણ આજ હતા નવરા એટલે ક્યાંય ગયું નથી ભાઈ એટલે.
આપણે કઈ એવા હતા બસ ના પાડીએ એવા ને એવું બધું બખડ જંતર થઈ ગયું.
એટલે આજ પછી બપોર પછી આવશે તો પાછા બપોર પછી વળગી જાવ વાઢવા, બીજું તો હું.
હાલો, તલનું આવી બેનું છે ને આ ભાઈ જો ઉઠીને નાસ્તો કરે આજે, એટલે વહેલો વહેલો ઉઠા દીધો, કેમ કે નકર 8:30 ઉઠા દીધો. 11 વાગે કાલે તો ઉઠ્યો તો ત્યાં આળસ ભાઈને બહુ થતી હતી. કેમ ભાઈ, ગુડ મોર્નિંગ.
Good morning.
નાસ્તો કરવા મેં તો એને મૂક્યો, ઉઠાડ્યો, જાઉં કહું વાડી હાલો, હું કહું ઉઠો, હું કહું કે હાલ બે એક વાર ઉઠાડ્યો, પછી ના ઉઠાડ્યો, પછી આફેડો ઉઠો. તો ચાલો, હજી દ્વિજાબેન તો સૂતા છે, આપણે કચરા પોતાનું કામ ચાલુ છે, કચરો કરીએ જ છીએ. કપડાં તો ધોવાઈ ગયા, કચરો કાઢીએ છીએ, કચરો કાઢી લઈએ, પાણી આવશે, પાણી પર લઈએ.
મશીન તો ન આવેલો, હાથે વાઢવાનું ચાલુ કરી દીધું છે ધીમે તારે. એટલે ક્યારે વટાણા 3-4 ક્યારે બપોર પછી પાછા બીજા વધારે પડતા મજૂર આવશે તો વધારે ઉકળશે. અત્યારે તો ધીમે ધીમે શું છે કે મશીન ન આવેલું એટલે હાથે વાઢવા પડ્યા.
હાલો, જો 12 જેવો ટાઈમ થઈ ગયો છે ને, હવે આપણે રસોઈ બનાવી, થોડીક બનાવી લીધી, રોટલી બાકી છે, કેમ કે કામ એટલું બધું હતું અને મમ્મીને એને વયાવાનું હતું, તેનું ભાત પણ બનાવવાનું છે, એટલે આપણે શાક કરી લીધું છે, સંભારો કરી લીધો છે, મસ્ત મજાનું બધું કરી લીધું. એક રોટલી બાકી રહે તો રોટલી બનાવી લઈએ, આ ભાત લેવા આવી જાય તો બસ ભાત બનાવી લઈએ, ભાત બાંધીને મોકલી દે વાડીએ, કેમ કે આખો દિવસ આજે તો તલ વાઢવા રોકાવાના છે. ગરમીનો માહોલ પણ એટલો બધો છે કે વરસાદી વાતાવરણ એવું છે ને કે વાત પૂછો, આખો દી રોકાણા છે, અહક નો કેવું અહક થાય એવું છે ઘરે તો. ચાલો રોટલી બનાવી લઈને પછી પાછા મળીએ આપણે. સંભારો બનાવ્યો છે મરચાંનો લોટવાળો અને મિક્સ શાક બનાવ્યું છે, આમાં આપણો લોટ છે, તો બનાવી રહ્યો રોટલી. હવે બધા એવા છે, ફઈઓ ને દીકરીઓ ને બધી એને, તો આપણે ઝરિયા શરબત મસ્ત મજાનું બનાવ્યું છે, બધા બહાર બેઠા છે. તમને બતાવીએ.
એવું છે.
બે કરાય. જોઈ લો આ ટ્વિન્સ બાળકો અમારે, જોઈ લો, ફૈજી છે, એની છોકરી છે, એના બે છોકરા. ફૈજીને અમારે ટ્વિન્સ છે, એની છોકરીને બે ટ્વિન્સ. એ દેખો, એ દેખો, આમ જતા ઊભું છે. એ તો એ તો જા બે મોબાઈલમાં મસ્ત ગુસ્સે છે તો.
એ ચકલાઓ, એટલે બધા કટલેરી જોવે છે. એ મોઢામાં નાખ માં, મટવા લઈ લે. ભવ્ય, લાવા મોબાઈલ જોતો માં લઈ જાવ ને. કા મોબાઈલ હોય એટલે કાંઈ ન જોઈએ ચોકલાવને. કટલેરી લેવા બધા બેસી ગયા જો. હે હા, આવી બે માધું નથી રોકાવ મારે. ચાલો, બધા મહેમાન વયા ગયા, શરબત પાઈ દીધું, થોડું ઘણું લેવું હતું એને ખરીદી કરી લીધી અને બધા વયા ગયા. હવે આપણે બધું ઠેકાણા કરીએ છીએ અને મૂલી ગોતવા છે તો બેકને ફોન કરી લઈએ, કેમ કે તલ વઢાય છે, મશીન આયલું નહીં તો, કેમ કે ક્યારા મોટા થતા હતા અને મશીન ટૂંકું એટલે કંઈ હાયલું નહીં, એટલે મૂલી કેવા જોવે. તો આજે તો મમ્મી ને પપ્પા તો આવ્યા હતા, ઘડીક વાર પાછા વયા ગયા. તો હવે મમ્મીને એક બીજા હતા બેન, બે બેનું રોકાણ આખો દી. હવે તડકો બહુ જ છે, કેમ કે ગરમીનો માહોલ તો હોય જ, વરસાદની આગાહી છે. તો ચાલો આપણે પણ ફટાફટ કામ કરી લઈએ, વાસણ સાફ કરવાના છે, કચરો કાઢવાના, એવું કરી લઈએ તો કાં તો બે પાછા આવવાના છે એ આવી જાય, કેમ કે એ ગરાગ આવવાના છે. ફોન આવી ગયો અત્યારમાં કે હમણાં અમે આવીએ છીએ, તો હું ફટાફટ કામ કરી લઉં તો એ ગરાગ આવે તો આપણે કામ ફિનિશ થઈ જાય, કેમ કે 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. પછી રસોઈ બનાવી છે, સાંજે બેસવા પણ જવું છે. મહેમાન ફઈની છોકરી છે એ રોકાવાના છે ફઈને બધે, તો ત્યાં પલાટે બેસવા પણ જવું છે. તો અત્યારે ફટાફટ પહેલાં કામ કરી લે, પછી રસોઈ યાદ રહી જાય, કોક કોક આવતું હોય ગરાક હંચે બેહવાનો ટાઈમ કંઈ મળ્યો નહીં, એટલે આપણા બુંગણ ને બધું કામ રહી ગયું, લુગડાનું ને એવું બધું, એ બધું હાયલા રાખે હવે. તો ચાલો આપણે બધું બુટી ના તે નહોતું ને એ બધું ઠેકાણે કરું છું, તો બધું ઠેકાણે કરી લઉં. બાપ દીકરો બેહી ગયા આવી આવી નિહામાં ખાઈ લે, પછી શીકણા શીકણા ભર્યા છે ને એક તો.
ના, અમે ક્યાં કરવા ગયા?
તો બે શું કરતા હતા તો?
હું તો કઈ કઈ વાઢવા આવ્યો.
કઈએ કઈ ફરતો હતો.
પપ્પા રખોલું કરતા હતા.
મારાથી બે હજાર બેટા વઢાય નહીં ને.
નો જ વળે ને પગ દુખે તે.
ઉભળા આ ઉભળે જ મેં બે નહીં.
વાંકા વાંકા ન હાલે, વાંકા વાંકા તલ ન હાલે.
વાંકા વાંકા આવી છે, કાલે અખતરો કરવો છે.
નથી કરવો કાંઈ આપણે.
કાંઈ નથી કરો તોય વઢાઈ જાય બાપા. આ જોઈ લે,
જોઈ લો ને અહીંયા.
મારે આ નવરા નથી થવા દેતા મને હો.
ક્યાં ગળા છે તારા?
કિસને ઢોરા? જો દ્વિજા ફ્રેન્ડ આવી ગઈ. તુજને ઢોરા, તુજ શું બોલાય, તુજકો કે તુજને? આપને આપને ઢોરા. बाबा हिंदी। किसने गिराया है वो पानी? किसने गिराया है? वो पोछा मारेंगे, वो पोछा मारेंगे। तुझको मैं पोछा दूंगी, आप मार लो।
ठीक है, मैं नहीं करूँगी।
क्यों नहीं करोगी?
हो जाएगा।
मैं नहीं करूंगी ये बा। તો ચાલો હવે આપણે છે ને વાસણ બાસણ સાફ કરી લઈએ ને પછી હવે શાક સંભારા કરી લઈએ.